જીબી વાળા એટલે તમારે બધાના હારા હારા સંબંધો કા?
સંબંધનું તો શું હોય હવે, ગામમાં આવતા હોય ને કામ કરવા, મળતા હોય એટલે ઓળખે એમ, સંબંધનું કાંઈ ન હોય.
રળિયાત કાકીને ડેલે તમને ને એને જોયા હતા એટલે કહું છું.
એ તો રળિયાત કાકીનું બિલ બાકી હતું ને એટલે એને ભેગો ગયો તો ઘર, ડેલો નહોતા ખોલતા રળિયાત કાકી.
રળિયાત કાકી ડેલો ન ખોલે એવું બને તો નહીં, પણ કંઈક બીજું થયું હોય છે.
એ ઓલો આપણે નદીપરામાંથી ઓલો ટપુડો નથી આવતો,
એટલે પાડા વેસાતા લઈ જઈએ.
હા બસ, એ પાડા લેવાવાળો. એ રળિયાત કાકીને ભેં મળે છે તો 4-5 મહિના થઈ ગયા, તો પાડો વેચવાનો થાય ને એ ભાળી ગયું છે ટપુડો, સમજો. તે રોજ બબે દી બબે દી આવે ને ડેલી ખખડાવે બપોર વિશે કે મારે પાડો વેચવાનો છે, પાડો વેચવાનો છે. રળિયાત કાકીએ ના પાડી દીધી કે ભાઈ મારે પાડો નથી વેચવો, તો હવે આવતો નહીં. તોય ઓલો બે દી ને બે દી પાછો ડેલી ખખડાવે, પાડો વેસાવો હોય તો, પાડો વેસાવો હોય તો. એ ટપુડો ને આ જેબીવાળા ભાઈ જે આવતા ને, આમ દેખાવમાં બી હરખા લાગે, સમજો. ઓલો ટોપી પહેરે ને આ ટોપી પહેરે, અને રળિયાત કાકીને પાછું થોડુંક પૂજવામાં ઓછું થઈ ગયું છે અને સાંભળવાનું થોડુંક ડીમ જેવું છે, આમ સરખું સમજે નહીં. પછી રળિયાત કાકી ડેલી બંધ જ રાખે, સમજાઈ ગયું. એમાં બરોબર આ ભાઈ જય સીડા બપોર વિશે જેઈબીમાંથી આવું છું, ડેલી ખખડાવી, એટલે રળિયાત કાકી ડેલી ખોલી અને આમાં ભાળી ગયા એટલે તરત એણે જોયું તો એને એમ કે આ પાડાવાળો છે, એટલે તરત ડેલી બંધ કરી દીધી કે ભાઈ તને મેં કેટલી વાર કીધું એ કે અમારે પાડો નથી વેચવો, તો હાલતો થા. ઓલો કે હું પાડો લેવાવાળો નથી, હું જીબીમાંથી છું, તમારે લાઇટનું બિલ બાકી છે ને લેવા આવ્યો છું. એ કે મારે તું ગમે એટલા રૂપિયા દે ને, મારા પાડો નથી વેચવો, એકવાર તને કહી દીધું, એમ કરીને એને ડેલી બંધ કરી દીધી. એટલે એ મારી પાસે આવ્યો હતો કે ડેલી હવે ખોલતા નથી, તમે ભેગા આવો તો ડેલી ખોલે એમ. ઓળખાણ તો સંબંધનું કાંઈ નહીં, પણ ઓળખે આપણને એમ.